નખત્રાણા તાલુકાના દેસલપર ગુથલી ગામે અદાણી ફાઉન્ડેશન અને સરકારી મે- દવાખાનાના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રતડિયા, દેસલપર ગુથલી અને આજુબાજુના વિસ્તારના ગ્રામ્ય લોકોએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો. નિદાન કરવામાં આવ્યું હતું અને જરૂરિયાતમંદ દર્દીઓને દવા પણ આપવામાં આવી હતી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા અદાણી ફાઉન્ડેશન ગ્રામ્ય ક્ષેત્ર વિસ્તારમાં મેડિકલ કેમ્પનું આયોજન ગામના સરપંચ અને ચૂંટાયેલા પ્રતિનિધિના સહયોગથી કરવામાં આવતું હોય છે. ગઈકાલે દેસલપર ગુથલી ગામમાં પણ અદાણી ફાઉન્ડેશન દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નખત્રાણા તાલુકાના દેસલપર ગુથલી ગામના સરપંચ નારાયણભાઈ ચાવડા, રતડિયા ગામના સરપંચ સુભાષ ઠક્કર અને આજુબાજુના વિસ્તારના લોકોના સહયોગથી અને ખાસ કરીને સરકારી હોસ્પિટલના સહયોગથી અદાણી ફાઉન્ડેશન દ્વારા કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. અ, ઉપસ્થિત તબીબ દ્વારા સૌપ્રથમ નિદાન કરવામાં આવ્યું હતું, સારવાર કરવામાં આવી હતી અને જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે દવા પણ આપવામાં આવી હતી એમ અદાણી ફાઉન્ડેશનના સંચાલકે આમતક ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. દેસલપર ગુથલી ગુથલી રતડિયા સહિતના લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.